આજરોજ સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં કુલ 10 કામો આવ્યા હતા, જ્યારે સ્થાયી સમિતિ દ્વારા તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ 10 કામો આવ્યા હતા, જેમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. દક્ષિણ ઝોનમાં નવી ડ્રેનેજ નલિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 11માં ચકલી સર્કલથી લઈ નટુભાઈ સર્કલ તરફ જતા ડ્રેનેજ ગ્રેવિટિંગ તેમને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ વોર્ડ નંબર 18માં આવેલ સરસ્વતી કોમ્પ્લેક્સથી લઈ માંજલપુર ગામ તરફ જતા રસ્તામાં મથુરેશ એપાર્ટમેન્ટ પાસે ભંગાણ સર્જાયું હતું. આ કામગીરીને મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદ વેમાલી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બહાર પમ્પિંગ સ્ટેશનના જતી મુખ્ય ડ્રેનેજ નલિકાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ આરટીઓ પમ્પિંગ સ્ટેશન 3 વર્ષ માટે ઓપરેશન 3 વર્ષના ઇજારાને કામના મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ પૂર્વ ઝોન વોર્ડ નંબર 16માં કલાદર્શન વાઘોડિયા પમ્પિંગ સ્ટેશન તરફ જતી જૂની ડ્રેનેજ નલિકા કામને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 12માં કલાલી ગામ રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ ક્રોપ ફાઉન્ડેશન પાસે આયાત ડ્રેનેજ કામને મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે મહાનગરપાલિકાની ઇમારતો, મુખ્ય રસ્તા, તળાવો, બ્રિજો ઇજારાથી 50 લાખની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને આજે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ વિગતમાં જણાવ્યું હતું.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર 9 દરખાસ્તો અને વધારાની એક દરખાસ્ત એમ કરીને 10 દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાંથી 5 દરખાસ્ત 67(3)(c) હેઠળની હતી, જેને જાણમાં લીધી છે. 2 દરખાસ્તો એક્સટેન્શન હતી, જેને મંજૂર કરવામાં આવી છે. સ્ટેન્ડિંગમાં મંજૂર થયેલા કામોની ડિટેલમાં વાત કરીએ તો દક્ષિણ ઝોનમાં જે ડ્રેનેજ નળિકા નાખવાનો ઇજારો છે 17.50% ઓછા મુજબનો, જેમાં 1 કરોડની નાણાકીય મર્યાદા વધારાની માગવામાં આવી હતી, જે મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર 11માં ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જતા રસ્તા ઉપર અરુણદીપ કોમ્પ્લેક્સ પહેલાં હયાત ગ્રેવિટી નળિકામાં ભંગાણ પડ્યું હતું. 67(3)(c) હેઠળ કામને 1,68,650 વત્તા જીએસટીના ભાવે કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર 18માં સરસ્વતી ચાર રસ્તાથી માંજલપુર ગામ જતા મથુરેશ એપાર્ટમેન્ટ નજીક મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ દુરસ્તીની કામગીરી જીપીએમસી એક્ટ 67(3)(c) હેઠળ 3,50,000ના ખર્ચે કરવામાં આવી, જેને જાણમાં લેવામાં આવી છે. વેમાલી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બાર પમ્પિંગ સ્ટેશનમાં જતી મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ પડ્યું હતું, એ કામને 6,14,133 વત્તા જીએસટીના ભાવે 67(3)(c) હેઠળ કરવામાં આવ્યું. આ કામગીરીને પણ જાણમાં લેવામાં આવી છે. સુએજ વર્ક શાખા દ્વારા આરટીઓ એપીએસએ જેનું 3 વર્ષનું O&M 60% વધુ મુજબ 45,67,716 રૂપિયાથી આવનારા 3 વર્ષ 7% વધુ એટલે 48,86,878ના ભાવપત્રકને મંજૂરી આપીને 3 વર્ષ માટેનું O&M મંજૂર કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર 16માં કલા દર્શનથી વાઘોડિયા પમ્પિંગ તરફ જતી જૂની ડ્રેનેજ નળિકાની દુરસ્તીકરણની કામગીરી 67(3)(c) હેઠળ 13,19,713 વત્તા જીએસટીના ભાવથી કરવામાં, જેને જાણમાં લેવામાં આવી છે. વોર્ડ નંબર 12માં કલાલી ગામ રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ સો ફાઉન્ડેશન પાસે હયાત ડ્રેનેજ લાઇનમાં ભંગાણ થયું હતું. આ કામગીરી 67(3)(c) હેઠળ 9,21,150 રૂપિયે કરવામાં, જેને જાણમાં લેવામાં આવી છે. વિવિધ પ્રસંગોએ મહાનગરપાલિકાની મુખ્ય રસ્તાઓ, તળાવો, ઇમારતો અને બ્રિજો પર વાર્ષિક ઇજારાથી રૂપિયા 50 લાખની મર્યાદામાં 3.50% વધુના ભાવપત્રકે લાઇટિંગ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા પશ્ચિમ ઝોન માટેના સિવિલ કામનો જે ઇજારો હતો, જેમાં ઓરિજિનલ ઇજારો 5 કરોડનો હતો, ત્યારબાદ 3 કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને હાલ 1.25 કરોડ રૂપિયાનું એક્સટેન્શન વધુ માગ્યું છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. અને સરકારશ્રીના સૂચન માર્ગદર્શન મુજબ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જે અભિયાન હાથમાં લેવાનું છે એ માટે થનાર ખર્ચ માટે કમિશનરશ્રીને તમામ પ્રકારની સત્તા આપવામાં આવે છે.